નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ આપની સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ સંવત બે હજાર બ્યાસીની વાત લઈને આવ્યો છું. સંવત બે હજાર બ્યાસીની શરૂઆત પ્રયાગરાજના સૂર્યોદય એટલે કે છ વાગીને ચાર મિનિટે સવારે બુધવારના દિવસે થશે. તમને થશે કે નવું સંવત આવ્યું પણ શું લાવ્યું, ડૉક્ટર નાગરે શું આપ્યું? હા ભાઈ, મારે તમને ઘણું બધું આપવાનું છે. તો શરૂઆત કરીએ મારા વહાલા દર્શક મિત્રો તમારા રાશિ ભવિષ્યથી. રાશિચક્રની બાર રાશિમાં સૌથી પહેલી રાશિ છે મેષ. તેનો માલિક મંગળ છે. અલય અક્ષરધારી જાતકોની વાત કરું છું. આપણે નવા સંવતની અંદર ત્રણ ગ્રહોને વધારે પ્રાધાન્ય આપીશું. પહેલો છે ગુરુ, બીજો રાહુ, ત્રીજો છે શનિ. ગુરુ જ્યારે આ વાતચીત કરી રહ્યો છું ત્યારે અઢાર ઓક્ટોબરે કર્ક રાશિની અંદર પ્રવેશ કરી ચૂક્યો હશે અને આ પાંચ ડિસેમ્બર સુધી રહેશે. બે હજાર પચીસની પાંચ ડિસેમ્બર સુધી રહેશે. રાહુ સમગ્ર સંવત કુંભ રાશિની અંદર રહેશે. શનિ સમગ્ર સંવત મીન રાશિની અંદર રહેશે. આ ત્રણ મેજર પ્લેનેટનો મેષ રાશિ પર શું પ્રભાવ આવશે? તો મિત્રો, મેષ રાશિના જાતકો હો જાઓ તૈયાર. પહેલી વસ્તુ, તમે પનોતીમાં છો, શનિની સાડા સાતી પનોતીમાં છો, એટલે હેરાન તો તમે થઈ જ રહ્યા છો. આ પનોતી તો ચાલી જ રહેવાની છે. શનિ ક્યારેક માર્ગી થશે, ક્યારેક વક્રી થશે, એટલે પનોતીનું સંકટ અને પીડા તો તમારે નવા સંવતની અંદર સહન કરવાની જ છે. વાત નંબર બે કે ગુરુ તમારી રાશિથી ક્યારેક ચોથે આવશે ત્યારે મકાન, વાહન, જમીન, માતાનું સુખ અને સુખનો દરિયો તમારા જીવનમાં લહેરાશે. આ સમય કયો? તો અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચેનો સમય તમારા માટે આ બધી બાબતોને લઈને શ્રેષ્ઠ ગણાય. પુનઃ આ સમય નવા સંવતમાં એક છ બે હજાર છવ્વીસથી શરૂ થશે, જ્યારે મિથુનનો ગુરુ આવશે, એટલે કે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક છ બે હજાર છવ્વીસ દરમિયાન એ તમારા ભાગ્યસ્થાન ઉપર દ્રષ્ટિ કરશે, વિદેશ યાત્રાઓ કરાવશે અને તમારા માટે બખા બખા પાસપોર્ટ, વિઝા, ધર્મયાત્રાઓ, ભાગ્યોદય બધું તમારા નસીબમાં હશે. રાહુ પણ તમારા માટે સમગ્ર વર્ષ કુંભ રાશિમાં હોય, લાભસ્થાનમાં હોય, મોટાભાઈથી લાભ કરશે, સ્ત્રીઓથી અણધાર્યો લાભ થશે, અટકેલા કામ આગળ વધશે, શેરબજારથી લાભ થશે. તમારા માટે રાહુ અને ગુરુનો કોઈ પ્રશ્ન નથી. શનિની પનોતી છે તો ખાસ ધ્યાન તમે રાખજો, અન્યથા શનિ ક્યાંક તમને નાનો મોટો પ્રોબ્લેમ કરી શકે. વૃષભ રાશિની વાત કરું, વૃષભ રાશિના જાતકો ગુરુ સંવતની શરૂઆતમાં ત્રીજા સ્થાનમાં ભ્રમણ કરશે, તમારા માટે ખૂબ જ સારો છે. ત્યારબાદ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પુનઃ મિથુન રાશિમાં આવતા બીજા સ્થાનમાં આવશે, એ પણ તમારા માટે સારું છે. ભાઈ, ભાંડુ, સાહસ, ધન, ભાગ્ય, સમૃદ્ધિ, કુટુંબ, વાણી દરેક દ્રષ્ટિએ લાભ છે. વૃષભ રાશિના જાતકો, શનિની વાત કરું તમારા માટે તો એ લાભ સ્થાનમાં છે. શને શને ધીરે ધીરે બહુ અસંખ્ય લાભ તમને આપશે, એમાં લેશ માત્ર શંકા નથી. શનિ તમારા પર રીઝે છે, રીઝે એટલે રાજ આપે તમને, એટલે બિલકુલ લેશ માત્ર ચિંતા ના કરતા. ઉપચય સ્થાનમાં રાહુ પણ સારો છે, કુંભ રાશિની અંદર છે, દસમા સ્થાનની અંદર છે. એટલે વૃષભ રાશિના જાતકો એકંદરે નવું સંવત બે હજાર બ્યાસી તમારા માટે તન મન ધનથી રાહત આપનારું છે. મિથુન રાશિ પનોતી નથી. કચ્છ ગ અક્ષરધારી જાતકોની વાત કરું છું, આ તમને પનોતી નથી, પરંતુ જો આપણે પરિસ્થિતિને વિચાર કરીએ, ત્રણ ગ્રહોને આપણે તમારા ચંદ્ર લગ્નથી મૂકીએ તો અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ તમારા માટે ઉત્તમોત્તમ સમય છે. કૌટુંબિક દ્રષ્ટિએ ઉત્તમ, ધનની દ્રષ્ટિએ ઉત્તમ, વાણીની દ્રષ્ટિએ ઉત્તમ, રોકાણોની દ્રષ્ટિએ ઉત્તમ. વળી પાછો એ મિથુન રાશિમાં આવતા ક્યાંક ક્યાંક નાની સરખી તબિયતને હાનિ કરી શકે છે. એ સમય છે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક છ બે હજાર છવ્વીસ, ત્યારબાદ પાછો કર્કમાં આવશે, એટલે સંવતનો અંત ભાગ તો મિથુન રાશિ માટે ગુરુની કૃપાવાળો રહેશે, એમાં લેશ માત્ર શંકા નથી. રાહુની વાત કરું તો એ મિથુન રાશિના જાતકો સમગ્ર વર્ષ ભાગ્યસ્થાનમાં ચાલશે, વિદેશની મુસાફરીઓ કરાવશે, ધાર્મિક કાર્યો કરાવશે, ન ધારેલો ભાગ્યોદય થશે, આવી બધી ઘણી બધી ઘટનાઓ છે. હવે કર્ક રાશિ પર આવીએ, રાશિચક્રની ચોથી રાશિ. મિત્રો, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચે તમારી જિંદગીમાં ન જોયેલો સમય તમે જોશો. પુનઃ આ જ સમય એક છ બે હજાર છવ્વીસથી સંવતના અંત સુધી તન મન ધનથી તમને સમૃદ્ધ બનાવશે. ગુરુ મહારાજની તમારા પર કૃપા રહેશે. હા, રાહુનું નડતર છે, કારણ કે રાહુ તમારા માટે પનોતીનું સર્જન કરી રહ્યો છે. કારણ કે રાહુની ખરેખર તો પનોતી હોય જ નહીં, પરંતુ મારા સંશોધન અનુસાર જ્યારે જ્યારે રાહુ આઠમે આવે ત્યારે શનિ જેવું જ કામ કરતો હોય છે. તો આઠમો રાહુ હરસ, મસા, પાઇલ્સ, પીડા વગેરે આપી શકે છે, તો એનાથી ખાસ ચેતતા રહેજો. શનિની વાત કરું તો એનાથી કોઈ મોટો ફરક પડતો નથી, કારણ કે તમારી રાશિથી ભાગ્યસ્થાનની અંદર છે, ભાગ્યમાં ધીરે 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 પલટાવ લાવી શકે છે. શનિની કોઈ પનોતી નથી, રાહુ પનોતી જેવું ફળ આપશે એવું કહું છું તમને. એટલે કર્ક રાશિના જાતકો તમારા માટે મિશ્ર ફળનો આ સમય છે એવું મારું માનવું છે. બીજી રાશિની વાત હું હવે બીજા ભાગની અંદર કરીશ. નમસ્કાર, મળીએ.